આજનો દિવસ સત્યનો દિવસ, બે ઓક્ટોબર ગાંધી જયંતિ, સાથે લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મ જયંતિ. બંને ખાદીવાદી, એક વિચારધારા, એક એવી વિચારધારા દેશની ગુલામીમાંથી મુક્ત કર્યા, એક એવી વિચારધારા કે દેશને વિશ્વગુરુ તરફ કેવી રીતના લઈ જવાય. બંનેની વિચારધારા ખાદી વિચારધારા, દેશના હિત માટે, દેશના કામ માટે. જે ગાંધી જયંતિ અને શાસ્ત્રીજીની જયંતિ, બંનેને નમન અને પ્રણામ. દેશના આવા ક્રાંતિકારીઓએ દેશ માટે ખૂબ જ સારું એવું યોગદાન આપ્યું છે અને દેશની આવનારી જે જનરેશન છે ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીને યાદ કરે. આ જન્મ જયંતિ નિમિત્તે ભારતની અંદર સ્વચ્છતાના કાર્યક્રમો થાય છે અને ખાદી ઉપર પણ ખાદીની ખરીદી થાય છે અને ઘણા બધા કાર્યક્રમ થાય છે. સત્યનો એક જ દિવસ, સત્યનો આજનો દિવસ પૂરો થઈ જશે. પછી જે સત્ય ગોતવું એ પ્રિન્ટ મીડિયાની અંદર, સોશિયલ મીડિયાની અંદર, ન્યૂઝની અંદર ખૂબ જ અઘરું પડશે. એક એવી ગુલામી તરફ આપણે જઈ રહ્યા છીએ સત્ય ગોતવા માટે. ફેક ન્યૂઝ, ખોટા ખબર એ દુનિયાની અંદર આપણે સૌ રોતપોત થઈ ગયા છીએ અને આપણો સત્ય મળતું નથી. એટલે બીજા પાને બીજા એક ખબર આવે છે, ત્યાંથી આખી હિસ્ટોરી આપણી ચાલુ થાય છે, ઇતિહાસ આપણો ચાલુ થાય છે. યાદ રાખજો, ભારતનો ઇતિહાસ ચાલુ થાય છે. બીજા ખબર આવે છે, સોનમ વાંગચુક અને તેમના ટેકેદારો દિલ્હી સીમા ઉપર ધરપકડ. ઇતિહાસની અંદર જે સારા બધા વ્યક્તિઓ થઈ ગયા ને યાદ રાખવા માટે નવું જનરેશનની પાસે વિચારધારા ખૂબ જ સીમિત થઈ ગઈ છે. શું કામ સીમિત થઈ ગઈ છે? ફેક ન્યૂઝની અંદર જે લોકો ફરી રહ્યા છે, એ ખોટા ખબરની અંદર એ લોકો અંદર અંદર ગોવામાં જતા જાય છે. ઘણા બધા મુદ્દાઓ એવા હોય છે, તે મુદ્દાઓ ગુમ થઈ જાય છે યુવાનો પાસેથી. લડાખથી જે નીકળેલા છે, શું કામ નીકળેલા છે? પર્યાવરણ બચાવવા માટે, આવનારા સમયની લોકશાહી બચાવવા માટે, આવનારા સમયની ખેતી બચાવવા માટે, આવનારા સમયના યુદ્ધ બચાવવા માટે, આવનારા સમયનું ભવિષ્ય બચાવવા માટે. એટલે આ સોનમ વાંગચુક જે ત્યાંથી નીકળ્યા છે, અલગ અલગ જગ્યાએ જાય છે અને દિલ્હી આવે છે, તે એમની ધરપકડ કરવામાં આવે છે. પદયાત્રા પોતે કરે છે અને દિલ્હી કૂચ કરે છે. ગાંધીજીએ પણ સત્યાગ્રહ કર્યો હતો મીઠાનો. કોની માટે કર્યો હતો? સામાન્ય માણસ માટે કર્યો હતો, આગરિયા જીવન માટે કર્યો હતો, જે આગળનું જે કામ કરતા હતા એ લોકો માટે કર્યો હતો. ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં દરિયા કિનારે આગળનો મીઠાનો જે ઉત્પાદન કરતા હતા લોકો, એના કર માટે અંગ્રેજો સામે સત્યાગ્રહ કર્યો હતો. આજે સોનમ વાંગચુક છે પર્યાવરણ બચાવવા માટે થઈને પદયાત્રા કરી રહ્યા છે. એના સાથીદારો સાથે દોઢસો સાથીદારો લઈ ગયા છે. ખબર ખૂબ નાની છે. અહીંથી આખું પિક્ચર ચાલુ થાય, યાદ રાખજો. આપણા ભારતનો પિક્ચર ચાલુ થાય. ગાંધીજી શું કામ નીકળ્યા હતા? કે અંગ્રેજોના આપણે ગુલામ થતા હતા. એ ગુલામીની આઝાદી માટે મહાત્મા ગાંધીજીએ સત્યાગ્રહ કર્યો, આંદોલન કર્યા અને દેશને આઝાદ કર્યો. આજે આપણે કઈ પરિસ્થિતિમાં જીવીએ છીએ? સ્પષ્ટ આપણે એ પરિસ્થિતિમાં જીવીએ છીએ. આપણે અંગ્રેજોની ગુલામીમાંથી તો મુક્ત થઈ ગયા, ઈસ્ટ ઇન્ડિયાની કંપનીની ગુલામીમાંથી મુક્ત થઈ ગયા, પણ આપણે બીજી એક ગુલામીમાં આપણે જકડાઈ રહ્યા છીએ. એ છે રાજકીય ભ્રષ્ટાચાર.
અને પૂંજીપતિઓ, ઘણી બધી કંપનીઓ જે ફરી રહી છે ભારતની આજુબાજુ, એમાં આપણે જકડાઈ રહ્યા છીએ. આ એક વ્યક્તિ નીકળ્યો છે લડાખથી, કે પર્યાવરણ બચાવવા માટે, સ્વચ્છતા માટે નીકળેલો છે, આવનારી પેઢી માટે, કે ભારતની અંદર ખેડૂતો હશે, મજદૂરો હશે, ખેતી હશે, પર્યાવરણ હશે, વૃક્ષો હશે, પાણી હશે, તો જ દુનિયાની અંદર ભારતનો એક નકશો રહેશે. એ પર્યાવરણ બચાવવા માટે ત્યાં માણસ જે નીકળેલો છે, સત્યાગ્રહ કરવા માટે, પદયાત્રા કરવા માટે, સરકારને જાણ કરવા માટે કે અમે દિલ્હી આવીએ છીએ, અને શાંતિપૂર્વક આંદોલન કરે છે. છતાં પણ આ લોકોને જેલમાં પૂરી દેવામાં આવે. અંગ્રેજોના સમયની અંદર જેમ ક્રાંતિકારીઓને પૂરી દેવામાં આવતા હતા, એવી રીતના જ આ લોકોને જેલમાં પૂરી દેવામાં આવે છે. એક અંગ્રેજોની ગુલામીમાંથી નીકળ્યા અને બીજી ગુલામી તરફ આવ્યા છીએ. આ જેટલી બધી કંપની ભારતની આજુબાજુ આવી ગઈ છે, યાદ રાખજો, ભારતની ફરતે કાશ્મીરથી લઈને કન્યાકુમારી તક અને ગુજરાતથી લઈને બંગાળ સુધી ચારે બાજુ યાદ રાખજો કંપની બેઠી ગયેલી છે. ભારતના ટુકડા કરવા માટે આવી રહી છે કંપનીઓ, બધી ખોદવા માટે આવી રહી છે. દોઢસો બસો વર્ષની અંદર ભારતનો નકશો અલગ છે. આપણે વિશ્વગુરુના સપના જોઈએ છીએ. આપણે રોજગાર ઉત્પન્ન કરી શકતા નથી, પણ એવો રોજગાર આપણે આપીએ છીએ ભારતની અંદર જેથી લોકોને નુકસાન થાય, આવનારી પેઢીઓને નુકસાન થાય, પર્યાવરણને નુકસાન થાય અને ભારતને નુકસાન થાય, એવો આપણે પર્યાવરણ આપી રહ્યા છીએ. આજ ગાંધી જયંતિ છે, યાદ રાખજો, લાલ બહાદુર શાસ્ત્રીની જયંતિ છે. બંને દેશની માટે કામ કર્યું, લોકશાહી માટે કામ કર્યું. લાલ બહાદુર શાસ્ત્રીએ ખેતીથી લઈ અને વિજ્ઞાન સુધીના સારા કામ કર્યા હતા. એ લાલ બહાદુર શાસ્ત્રી, જય જવાન જય કિસાન એમનો નારો હતો. જ્યારે પણ ભારતની અંદર અનાજની અછત થઈ હતી, ભારતને એક ટાઈમ જમવાનું કહ્યું હતું, ત્યારે પોતે જમવાનું બંધ કર્યું હતું. પછી એને સંબોધન કર્યું હતું કે ભારતને હવે એક ટાઈમ જમવાનું છે, અનાજ આપણી પાસે ઓછું છે, એટલે આપણે એક ટાઈમ જમશું. એ નારા સાથે ભારતના ક્યારેય પણ ભારતની તિજોરીનો ટેક્સનો રૂપિયો ક્યારેય પણ બરબાદ કર્યો નથી. નિજી જિંદગી માટે ક્યારેય પણ પૈસાનો એણે યુઝ કર્યો ન હતો. અને આજના નેતાઓ આજે ભારતની તિજોરી લૂંટી રહ્યા છે અને લૂંટી લૂંટીને પૂંજીપતિને આપી રહ્યા છે. એટલે સત્ય એક જ દિવસ હોય, ન્યૂઝપેપરમાં આવ્યું છે, પછી અસત્યનો દિવસ ચાલુ થઈ જાય કાલથી. આજે ખાદીનો દિવસ છે, આજ બધા સેલ્ફીથી ફોટો પડાવશે, આજ બધા યાદ કરશે ગાંધીજીને, લાલ બહાદુર શાસ્ત્રીને. કાલે લાલ બહાદુર શાસ્ત્રીને ભૂલી જશે. ગાંધીજીને એટલે યાદ કરે છે, ગાંધીજી નોટ ઉપર છે એટલે યાદ રહી છે. આવનારા ભવિષ્ય માટે, આવનારા ફ્યુચર માટે, આવનારી પેઢી માટે આપણે ઇતિહાસ ભૂસી રહ્યા છીએ, યાદ રાખજો. આ સ્પષ્ટ છે. શું કામ કે ફેક ન્યૂઝની અંદર આપણે સૌ દફન થઈ ગયા છીએ. મુદ્દા ઘણા બધા છે આપણી પાસે, પણ આપણી પાસે એક જ મુદ્દા છે, ધર્મની સાથે જોડાયેલા, એક લાડવા સાથે જોડાયેલા. ત્યારે કહેવું પડે છે સુપ્રીમ કોર્ટને કે ભગવાનને રાજકારણથી દૂર રાખો, સુપ્રીમ કોર્ટને કહેવું પડે. હવે આ લોકોને જ્યારે આંદોલન કરવાનું થાય છે સોનમ વાંગચુકને પર્યાવરણ બચાવવા માટે, પાછું કોર્ટને શરણે જવું પડશે, સુપ્રીમ કોર્ટ પાસે જવું પડશે અને સુપ્રીમ કોર્ટ પરમિશન આવશે, એને દિલ્હી જવા દો, એને કૂચ કરવા દો, પદયાત્રા કરવા દો, ત્યારે આ લોકો ત્યાંથી નીકળશે. ચારે બાજુથી ભારતને કંપની લૂંટવા માટે આવી ગઈ છે, યાદ રાખજો. બંદરગાહ બધા જીવંત થઈ ગયા છે, એક જ વ્યક્તિ પાસે બધા બંદરગાહ છે ભારતની અંદર.
એક પૂંજીપતિ જે છે એ આખું ભારતનું હેન્ડલિંગ કરી રહ્યો છે. અને આ જો ગુલામીમાંથી બહાર નહીં નીકળે ને લોકો, યાદ રાખજો, તો દેશ આખો વેચાઈ ગયો હશે અને દેશ ચારે બાજુથી ખોદાઈ ગયો હશે અને દેશનો નકશો આપણી પાસે ફક્ત ટુકડો હશે. આવનારા સમયની અંદર યાદ રાખજો, ભારતમાંથી લાખો કરોડો લોકો માઇગ્રેશન થશે અને બીજે રહેવા માટે લોકો હિજરત કરશે. આ સત્યતા જે આવનારું જે ભવિષ્ય છે, આવનારી જે જનરેશન છે, જે યુથ છે આપણું, એ આની પાછળ બરબાદ ન થઈ જાય. આજના દિવસે યાદ રાખજો, મહાત્મા ગાંધીજી, મોહનદાસ કરમચંદ ગાંધી, લાલ બહાદુર શાસ્ત્રી, ભારતના બીજા વડાપ્રધાન, એની જન્મજયંતિ નિમિત્તે યાદ કરીએ, પણ એની વિચારધારા સાથે આપણે ચાલીએ. એક જ દિવસની જે સત્યતા છે પ્રિન્ટ મીડિયામાં આવે છે અને કાલ ભૂલી જઈએ છીએ, પણ એવું નહીં. સત્યતાને જીવંત રાખો, સત્યાગ્રહ કરો, પદયાત્રા કરો, સરકારની સામે લડો, તો જ આપણે આ ગુલામીમાંથી બહાર નીકળશું. આજનો દિવસ ખૂબ જ અગત્યનો છે, યાદ રાખજો, બે ઓક્ટોબર. આવનારા ભવિષ્ય માટે લડો, યાદ રાખજો, આવનારા યુથ માટે લડો. ભારતમાં પર્યાવરણ હશે, યાદ રાખજો, ખેતી હશે, પાણી હશે, રોજગાર હશે. એવા રોજગાર ઉત્પન્ન કરે સરકાર, પર્યાવરણને નુકસાન ન થાય એવા રોજગાર ઉત્પન્ન કરો. એ આપણો કર્તવ્ય છે, આપણી લોકશાહી છે. આપણે જો લોકશાહીમાં નહીં બોલીએ તો આવનારા સમયની અંદર આપણે ગુલામ બનીશું. આજે ગુલામ તો છીએ જ એક કંપનીના, પણ એક મોટી ગુલામી તરફ જઈશું આપણે. ચારે બાજુથી યાદ રાખજો, દેશ ખોદાઈ રહ્યો છે, એને બચાવવા માટે જસ્ટ લોકો આવે છે અને ફક્ત નાના ખબર આવે છે, મોટા ખબર આવતા નથી. આજના દિવસે મહાત્મા ગાંધીજી, લાલ બહાદુર શાસ્ત્રીજી નમન, પ્રણામ, આભાર. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, અહિંસા પરમો ધર્મ, વંદે માતરમ.